બેસો. બોલો, કેમ આવું થયું?
સરકારશ્રીની યોજના મુજબ ગામના અભણ લોકોને ભણાવવા માટે આવ્યો છું.
સાહેબ, અમારા ગામના તો અભણ લોકોએ ભણેલાને ભણાવે એવા છે.
એનો અનુભવ તો મને પહેલા જ થઈ ગયો છે.
મુખી બાપા, ભણીને કરવાનું શું? ગામની સેવા જ કરવાની ને.
ભણવાથી બુદ્ધિનો વિકાસ થાય.
અહીં ભલભલા ભણેલાઓને ઊંધા આસરા ફેરવે એવા બુદ્ધિશાળી પડ્યા છે.
તમે ભણેલા હો ને તો હિસાબ કિતાબમાં કોઈ તમને છેતરી ના જાય.
કોની મજાલ છે આ સકરી પા હિસાબમાં ગોટાળો કરે? દૂધી 5ની કિલો ને બટાકા 5ના 500. ભૂલી જાય, બટાકા 5ના 500 ને દૂધી 5ની કિલો.
તું ક્યાં ઊંધું વેતરે છે સકરી? એ શહેરના છે, એમને બધી ખબર પડે છે.
ભણીને કોઈનું ભલું થવાનું નહીં, ખોટો સમય બગાડવાનો. એના કરતા ખેતરમાં મજૂરી કરો, કોક મળે.
ના, સાંભળો, ભણતરના ઘણા બધા ફાયદાઓ પણ છે. હા, અંગૂઠાની જગ્યાએ તમે સ્વમાનથી સહી કરી શકો છો. ગામમાં આવતા જતા તમે જાતે બોર્ડ વાંચીને બસમાં બેસી શકો છો. કોઈને પૂછવાની ગરજ પણ ના રહે.
આ ભણવાની વાત તો ઠીક મુખી બાપા, પણ લોકો ભણવા બેસે ક્યાં?
વડ નીચે. સાહેબની વાત સાચી છે, ભણેલું ક્યારે એળે નથી જતું. જેને ભણવું હોય એ હાથ ઉપર કરો અને ના ભણવું હોય એ જાઓ.
આ પંતુજી વળી અહીંયા શું કામ આવે છે? ભણીને કોઈ કઈ ઉકાળવાનું નથી, ઉલટાના આ લોકોની મજૂરી છીનવાઈ જશે.
સાહેબ, આ શ્યામ છે, બહુ ભલો માણસ છે. એ પણ તમારી જેમ શહેરમાંથી આવે છે. અને સાહેબ, આ ગામના લોકોને ભણાવવાની ચિંતા છોડી દો. જેને ભણવું હશે એ આવશે અને ના ભણવું હોય કઈ નહીં. અરે ડાયા ગાંડા, આ સાહેબને સામેવાળી ઓરડીમાં ઉતારો આપી દો. અને સાંભળો, સરકારી સાહેબ છે, આપણા ગામમાં એમને કઈ તકલીફ ના પડવી જોઈએ.
રજા લઉં છું. શ્યામભાઈ, તમે પણ આવજો ભણવા.
Me? <laughs> Nonsense. Do you think so you will be able to teach these all people? 1 2 3 twinkle twinkle little star. જેટલું ભણીને આવ્યો છે ને પોતે જ ભૂલી જશો. હા
સાહેબ, ભણેલાને શું ભણાવશો?
સાહેબ, ચાલો ચાલો, તમને તમારો ઓરડો બતાવો.
આવો આવો સાહેબ, આવો આવો.
સાહેબ, આ તમારો ઓરડો.
હા, આભાર. હા, આખરે મારો શક સાચો નીકળ્યો. શ્યામ એ જ ખૂંખાર ગુનેગાર છે જેની મને તલાશ છે. હું ગામમાં આવતા વેત જુઠ્ઠું બોલ્યો છું કે હું ઇન્સ્પેક્ટર નહીં, શિક્ષક છું. જો હું એને ચોર સાબિત કરી ધરપકડ કરવા જઈશ તો ગામનો વિશ્વાસ જીતી ગયેલો શ્યામ મને જ મુશ્કેલીમાં મૂકી દેશે. મારે એની ધરપકડ કરવા જરૂરી પુરાવાઓ ભેગા કરી યોગ્ય સમયની રાહ જોવી જ પડશે.
એ દાદા, આપણે અહીં શું કામ બેઠા છીએ?
એ બોલ ને ડાયા. બે ભણવા માટે બેઠા છીએ બે.
તે શું બનવાનું?
એ નથી ખબર? એક અને એકો માસ્ટરજીનો ટેકો, ટેકા ઉપર ટાણી માસ્ટરની વહુ કાણી.
દાની માતાની વહુ કાની. એ માતના માતના માતના.
એમ માસ્ટરની કાણી બહુ ક્યાં છે?
એ કાની છે ને એટલે દેખાતી નથી. માતના.
ચાલો ચાલો, બધા શાંત થઈ જાઓ, કોઈ વાતો નહીં કરે. હા, આજે આપણે બારાખડીથી શરૂઆત કરીએ. ચાલો, ક કરવતનો ક.
એ કેરીનો ના કહેવાય. મને છે ને સકરીના ટોપલાની મીઠી મીઠી કેરી ચૂસી ચૂસીને ખાવાની બહુ મજા આવે છે.
મને પણ.
અલી સકરી, કોબીનો હું ભાવ છે?
હમ લી ગોરાની, તું ભણતી ના હોય તો મને ભણવા દે ને. પહેલાના રૂપિયા હાલવાના બાકી ને કોબીનો ભાવ પૂછવા નીકળી.
એ વાતો ના કરો, શાંતિથી ભણો, નહીં તો સરકારી સાહેબ મારશે.
હવે તમે બધા અહીંયા ત્યાંની વાતો કરવાની બંધ કરો અને ભણવામાં ધ્યાન આપો. ચાલો, ખ ખડિયાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ,
ફુ ફુ.
જ જમરૂખનો જ,
ચકી ચકી પાણી પી, બે પૈસાનો બરફ ખા, ચકી ચકી.
ઝ ઝબલાનો ઝ. હમ
આ માસ્તર સાહેબ ભણાવવાની જગ્યાએ પ્રેમના પાઠ ભણાવી રહ્યો છે. જાનકીને ખોઈ નાખવાનો ડર લાગે છે.
શ્યામ, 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 મને બોલાવીને પોતે જ નથી આવ્યો. શ્યામ, શ્યામ, અરે શ્યામ.
જાનકી,
ડાયાએ મને કહ્યું કે તમે મને અહીંયા બોલાવી છે એટલે હું આવી. શું કામ હતું?
મેં તને અહીંયા મારા મનની વાત કહેવા માટે બોલાવી છે. હવેથી જાનકી, હું તમને તને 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 તું તું કહીને બોલાવીશ. આ વાતનો અધિકાર મને છે કે નહીં એ તો એ તારે નક્કી કરવાનું.
તમે મારાથી મોટા છો ને તમારાથી નાનાને તુકારો કરવામાં શું વાંધો હોય?
નહીં નહીં, એ મોટા નાનાનો પ્રશ્ન નથી, મોટા નાનાની વાત નથી. હા, હું જ્યાં સુધી મારી વાત પૂરી ના કરું ત્યાં સુધી એક શબ્દ પણ વચ્ચે નહીં બોલતી. ચૂપ ચૂપ ચૂપ.
ભલે, હવે કાંઈ નહીં બોલું, મોં પર આંગળી, બસ. મને જોયા શું કરો છો? બોલો ને.
બાબા, બોલું છું ને, વિચાર મને વિચારવા તો દે મને.
હા.
હા જાનકી, જાનકી, હું તને,
હમ હમ હમ
જાનકી, હું તને,
હમ
જાનકી, તને હું
બોલો ને, શું મને?
નહીં, જેને હું, જાનકી, હું તને,
હમ કેમ અટકી ગયા? બોલો ને. આમ આમ શું કરો છો? બોલો ને.
હમ હમ
અરે સરકારી સાહેબ, તમે જેમ કે અમારી કોઈ ચોરી પકડવાની હોય એમ પાછા સંતાઈને કેમ ઊભા છો?
હા, આ ચોરને પકડવાના ઈરાદા સાથે જ હું અહીંયા આવ્યો છું. પણ આમ ગામથી દૂર ચોરી છુપે અહીંયા મળવાનું કોઈ કારણ તો હશે જ, હે ને?
એની મને કાંઈ ખબર નથી. આ તો શ્યામે મને અહીંયા બોલાવી એટલે હું આવી હતી, પણ એ કંઈ બોલતા જ નથી ને.
હા
પણ સરકારી સાહેબ, તમે કેમ આવ્યા?
હા, જાનકી, હું તને ગામમાં શોધતો હતો અને ગાંડાએ કહ્યું કે તું અહીંયા છે, એટલે હું તને શોધતો શોધતો અહીંયા આવી ગયો.
હમ
અને હા જાનકી, તમને જે ભણાવવાના છે ને એ નોટોને ચોપડીઓ પણ આવી ગઈ છે.
હમ શ્યામ, હું જાઉં છું, મારી ચોપડી આવી ગઈ છે. ચાલો સાહેબ, ચાલો.
હા. હમ હમ
ચોરની આંખો ચાર હોય છે. આ સરકારી સાહેબની દાળમાં જરૂર કંઈક કાળું છે.
તું આ શ્યામને ક્યારથી ઓળખે છે? એ આ ગામમાં આવ્યો ત્યારથી જ ને?
હા, તમને પણ તો આ ગામમાં આવ્યા ત્યારથી જ ઓળખું છું ને સાહેબ.
મારો કોઈ હક તો નથી બનતો, પણ દોસ્તના નાતે એક સવાલ પૂછું.
અહીં મારા મનમાં સવાલોની વણઝાર દોડે છે ને મરદ જેવો મરદ થઈ આ માણસ સીધી વાત પર આવતો નથી. બે ધડક કહી દો સાહેબ, તમારા હૃદયની વાત. તમારી વાત સાંભળવા મારો હૈયો તડપે છે.
જાનકી, તારી આ ખામોશીને હું હા સમજુ કે ના?
હા સાહેબ, હા.
જાનકી, કયા સંબંધે તું શ્યામને આવા એકાંત જગ્યાએ મળવા ગઈ હતી?
તમે મારા પર શક કરો છો સાહેબ?
માફ કરજે, પણ તું શ્યામને એકાંતમાં મળવા ગઈ હતી અને એ જોયા પછી તો કોઈ પણ માણસ શક કરે. અને એવી નિર્જન જગ્યાએ જ્યાં પ્રેમીઓ ચોરી છુપેથી મળતા હોય છે. સાચું કહેજે, તો શ્યામને પ્રેમ કરે છે?
તમને કેમ સમજાવું કે જાનકીનું રોમ રોમ તો રામના નામનું રટણ કરે છે.
જાનકી, મને માફ કરી દે, મેં તારું દિલ દુભાવીને તને દુખી કરી.
ભૂલથી કોઈ માણસ અજાણ્યા રસ્તે જતું હોય તો એને સાચો માર્ગ બતાવવો ગુનો ના કહેવાય. હવેથી હું કોઈ અજાણ્યા માણસને એવી એકાંતની જગ્યાએ મળવા નહીં જાઉં.
જાનકી, આ પણ એકાંત જગ્યા છે અને તારી સામે ઉભેલો આ માણસ પણ અજાણ્યો છે. ચાલ હવે ગામ જઈએ, ચાલ.
ઓળખાણ તો તમે અધૂરી રાખી છે સાહેબ. મેં તો તમને ક્યારનાય મારા માની લીધા છે. અરે સરકારી સાહેબ, રોકાઈ કેમ ગયા?
અરે હું આ ગાંડાને શોધું છું અને આ નોટોને ચોપડીઓ પંચાયતની ઓફિસે લેવા જવાની છે. તું એક કામ કર, મારા જરૂરી કાગળિયા બેગમાંથી લઈ આવ ને.
હા સાહેબ.
હા, મને તો ખાતરી જ હતી, કેમ કે યુગોથી જાનકી તો રામની જ રહી છે. સમય આવી ગયો છે શ્યામની અસલિયત જાનકીને બતાવી મારા માર્ગમાંથી શ્યામના નામનો કાંટો હંમેશને માટે મિટાવી દે.
હા. અરે, શ્યામનો ફોટો રામ સાહેબની બેગમાં? એક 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 મીંડું, બે મીંડું, ત્રણ મીંડું, ચાર મીંડું, પાંચ મીંડું.
1 લાખ રૂપિયા
હા,
જાનકી, પૂરા 1 લાખ રૂપિયા ઇનામ છે શ્યામના ઉપર. એ ઇનામ એની સજ્જનતા માટે નહીં. તમે જેને ભલો ભોળો માણસ માનો છો એ હકીકતમાં એક ખૂંખાર ઘરફોડ ચોર છે, ચોર છે, ચોર છે, ચોર છે.
એણે મારા બાપુને છેતર્યા છે સાહેબ. હું હમણાં જઈને બાપુને એની અસલિયત જણાવી દઈશ. બાપુ પોલીસ બોલાવી એને પકડાવી દેશે.
જાનકી, પોલીસ તારી સામે ઊભી છે, પણ એના વિરુદ્ધ કોઈ પુરાવાઓ નથી અને એણે ગામમાં એવી છાપ ઊભી કરી છે કે પુરાવાઓ વગર એને પકડવો અશક્ય છે.
તો સાહેબ, હવે શું કરીશું?
તારે મારી મદદ કરવી પડશે. બોલ, કરીશ?
તમે મારી આબરૂ બચાવી છે સાહેબ. તમે મારો જી માંગો તો અહીં આપવા તૈયાર છું.
તારે પહેલાની જેમ જ એને મળતા રહેવું પડશે અને હું કોણ છું એની જાણ કોઈને પણ ના થવી જોઈએ. પુરાવાઓ મળતા જ હું એ ચોરને પકડીને લઈ જઈશ અને સાથે મારા ચેતડાની ચોરને પણ લઈ જઈશ.
ચિતડાની ચોર?
હા. હે જાનકી,
રૂપિયા 1 લાખનું ઇનામ.
Inspector Ramkumar.